પોરબંદરમાં છેલ્લા એક અઠવાડિયાથી મુખ્ય બજારમાં તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. આ અંગે બે સ્થળોએ ચોરીની વિધિવત પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે, ત્યારે તસ્કર હાથવેતમાં હોવાનું પણ જણાઈ રહ્યું છે. પોરબંદર શહેરમાં છેલ્લા અઠવાડિયાથી બંગડી બજાર, માણેક ચોક અને નવી લાઇન તથા બંગડી બજાર સહિતના વિસ્તારોમાં દુકાનોના તાળા તૂટી રહ્યા છે. તાજેતરમાં રાત્રે નવનીત ન્યૂઝ એજન્સી, જોય એજન્સી સહિતની દુકાનોના તાળા તૂટ્યા હતા. જોય એજન્સીમાં તો સતત બીજા દિવસે તાળા તોડી ચોરીનો પ્રયાસ પણ થયો છે. ઉપરાંત નજીકમાં આવેલ હિંગળાજ માતાજીના મંદિરની ઓફિસના તાળા પણ તૂટ્યા છે, તો મંદિરના પટાંગણમાં આવેલ બે સેલના પણ તાળા તૂટ્યા છે, જેમાં એક સેલમાંથી પંદરસોની રોકડની ચોરી થઈ છે અને આ ચોરી સહિતના અહીં સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે, જેમાં એક તસ્કર સવારે પાંચથી છ વચ્ચેના ગાળામાં તાળું તોડી અંદરથી રોકડની ચોરી કરે છે. આ તમામ દુકાનોમાં એક જ મોડસ ઓપરેન્ડીથી તાળા તોડવામાં આવ્યા છે. જો કે મોટાભાગની દુકાનોમાં તસ્કરો રોકડ રકમ ન મળતા ચોરી કર્યા વગર જ પરત ફર્યા છે. છેલ્લા અઠવાડિયાથી મુખ્ય વેપારી બજારમાં જ ચોરીના સતત અનેક બનાવ બની રહ્યા છે. સ્થાનિકોએ પોલીસને જાણ પણ કરી હતી, ત્યારે હવે વિધિવત ફરિયાદ પણ નોંધાવી છે, જેમાં મન જયેશભાઈ તન્ના નામના યુવાને ફરિયાદ નોંધાવી જણાવ્યું કે તારીખ ઓગણીસના વહેલી સવારે કોઈ તસ્કરે હિંગળાજ મંદિર પાસે આવેલ તેમની દુકાનના તાળા તોડી દુકાનમાંથી પંદરસોની રોકડની ચોરી કરી હતી. જ્યારે તેની બાજુમાં આવેલ નીરજ પ્રફુલભાઈ જગતિયાની બાલાજી ફૂટવેર દુકાનમાંથી પણ છસોની રોકડની ચોરી કરી છે. ત્યારે પોલીસે તપાસ હાથ ધરી છે અને તસ્કર હાથવેતમાં હોય તેવું પણ જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.